હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મોટા સમાચાર વિશે વાત કરવાના છીએ. મિત્રો, આજે બપોરે સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કૃષિ મંત્રી દ્વારા પણ અહીંયા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે રાત્રે બાર વાગે એકવીસમો હપ્તો તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. બે હજારને બદલે મળશે છ હજાર રૂપિયાનો હપ્તો. અને સાથે કૃષિ મંત્રી દ્વારા એક મોટો બીજો નિર્ણય લેવામાં આવ્યો છે. પાક નુકસાન સહાય મળશે તમને અહીંયા બાર હજાર રૂપિયા વીઘા દીઠ. એનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કયા જિલ્લા માટે પાક નુકસાન સહાય લાવવામાં આવી છે, આ તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ એક વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારે કેટલું પાક નુકસાન થયું છે અને હજુ સુધી કયા કયા હપ્તા તમને નથી મળ્યા, જેથી કરીને આપણને પણ ખબર પડે કે કોને કયા હપ્તા નથી મળ્યા અને કયા લોકોને કેટલું પાક નુકસાન થયું છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું તો સરકારે આગામી બજેટ સત્રમાં બીજા જે છે બીજની ગુણવત્તાને નિયંત્રિત કરવા માટે કડક કાયદો લેવામાં યોજના બનાવી રહી છે. મિત્રો, સરકાર દ્વારા આગામી જે હવે બજેટ જાહેર કરવામાં આવશે એના માટે જે બીજની ગુણવત્તા છે એને નિયંત્રિત કરવા માટે કડક કાયદો લેવામાં આવશે, એક મોટી યોજના બનાવવામાં આવી રહી છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે આનો ઉદ્દેશ્ય ખેડૂતો માટે વધુ સારા ઇનપુટ સુનિશ્ચિત કરવાનો છે. મિત્રો, શિવરાજસિંહ ચૌહાણ એટલે કે આપણા જે કૃષિ મંત્રી છે એમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આજે બીજની ગુણવત્તા છે ઊંચી કરવા માટે જે છે એક મુખ્ય ઉદ્દેશ છે કે ખેડૂતો માટે સારા ઇનપુટ્સની સુનિશ્ચિત સુનિશ્ચિત કરવામાં આવે. હલકી ગુણવત્તાવાળા બીજના વેચાણને રોકવા માટે કડક જોગવાઈ કરવામાં આવશે. મિત્રો, જે હલકી ગુણવત્તાવાળા બીજ છે જેના કારણે ખેડૂતોને ઘણી વખત તો બીજ રોપ્યા પછી પાક ઉગતો નથી, આવા બીજને જે છે વેચાણ રોકવા માટે કડક જોગવાઈ કરવામાં આવશે. જે છે સરકાર સંકલિત ખેતીને પ્રોત્સાહન આપશે અને ખેડૂતોને ખેતીને સાથે મરઘા અને ડેરી જેવા વ્યવસાયમાં જોડવા માટે પ્રોત્સાહિત કરશે. મિત્રો, સરકાર દ્વારા જે છે ખેડૂતોને અન્ય બિઝનેસ એટલે કે અન્ય વ્યવસાયોમાં જેમ કે મગરા પાલન છે, ડેરી વ્યવસ્થા છે, ડેરી જેવી યોજનાઓ માટે અહીંયા નવી યોજનાઓ ઘડવામાં આવશે. સાથે વાત કરીએ તો કૃષિ મંત્રીએ એક મોટી જાહેરાત કરી છે. ખેડૂતો ઉત્પાદક સંગઠનો પર એક કાર્યક્રમનો સંબોધતા શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે આ સુધારાઓને હેતુ ખેડૂત સમુદાય માટે ગુણવત્તાયુક્ત ઇનપુટ્સ સુનિશ્ચિત સુનિશ્ચિત કરવાનો છે. દેશની આશરે જે છે છેતાલીસ ટકા વસ્તી હજુ પણ તેમની આજીવિકા માટે કૃષિ પર નિર્ભર છે. મિત્રો, આપણો જે આખો ભારત દેશ છે એ ભારત દેશમાં જે છેતાલીસ ટકાથી પણ વધારે જે વસ્તી છે એ આજીવિકા માટે એટલે કે જીવન જીવવા માટે હજુ પણ કૃષિ પર નિર્ભર છે અને ખેડૂતો માટે સારી આવક સુનિશ્ચિત કરવી એ સરકારની મુખ્ય પ્રાથમિકતા છે. મિત્રો, કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું પણ એવું કહેવું છે કે ખેડૂતો માટે સારી આવક સુનિશ્ચિત કરવી એ પણ સરકારની જે છે મુખ્ય પ્રાથમિકતા છે. વાત કરીએ તો જે આપણને PM Kisan Yojana અંતર્ગત જે હપ્તાનો લાભ મળે છે એની પણ સહાય વધારવા અહીંયા જે છે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે સરકારનું.
તમે પણ કમેન્ટ કરી દેજો કે આપણે જે પીએમ કિસાન યોજનાની સહાય છે એને વધારીને કેટલી કરવી જોઈએ. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ક્યારે આવશે? ચાર રાજ્યોના ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો મળી ગયો છે. મિત્રો, જે દેશના ચાર રાજ્યો છે એમને અહીંયા એમનો એકવીસમો હપ્તો મળી ગયો છે. ઉત્તરાખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ અને કાશ્મીરમાં પૂરને કારણે ખેતીને અસર થઈ હતી. તમને ખબર હશે કે ઉત્તરાખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ અને કાશ્મીરમાં પૂરને કારણે ખેતીને અસર થઈ હતી, જેના કારણે કેન્દ્ર સરકારે આ રાજ્યના ખેડૂતોને જે છે બીજના નાણાંનો એકવીસમો હપ્તો મોકલ્યો છે. અન્ય રાજ્યના ખેડૂતો પણ હજુ જે છે ચૂકવણીની રાહ જોઈને બેઠા છે કે જો કે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા પહેલા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક મોટી જાહેરાત કરી દીધી છે. મિત્રો, અન્ય રાજ્યના ખેડૂતો જેમ કે ભારતના ભારતમાં અન્ય રાજ્યો છે, ગુજરાત છે, આસામ છે, હરિયાણા છે, આવા ઘણા બધા જે છે ખેડૂતો હજુ જે છે બાકી છે, હપ્તાથી વંચિત રહી ગયા છે, એમને પણ ટૂંક સમયમાં હપ્તો મળી જશે. અને એ હપ્તો મળતા પહેલાં કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા એક અહીંયા દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. વધુમાં કહ્યું છે કે જે છે અમે સંસદના બજેટ સત્રમાં બીજ કાયદો રજૂ કરવા જઈ રહ્યા છીએ. તેમણે એમ પણ કહ્યું કે હલકી ગુણવત્તાવાળા બીજના વેચાણને અને વિતરણને રોકવા માટે કડક જોગવાઈઓ હશે. તેમણે ઉમેર્યું કે આનુવંશિક રીતે સુધારેલ બીજની મંજૂરી નથી અને સુધારેલ જાત વિકસાવવા માટે જે છે સંશોધન ચાલી રહ્યું છે. તો મિત્રો, આજનો આ વિડીયો હતો. આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.